જમગઢ જામવાન નળ અંગદ સુગ્રીવ નાર્યા, પણ હજુ લગ હનુમાન તો કાયમ બેઠો કાગડા. નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા, મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ગોકુળના બાલા હનુમાનજી મહારાજના મંદિરે આવી ગયા છીએ. આવો જાણીએ હનુમાનજી મહારાજના જન્મોત્સવની શું છે ઉજવણી. આપણી સાથે ગોકુળના બાલા હનુમાન ધૂન મંડળના સદસ્યો છે એ જોડાઈ ગયા છે, તો આપણે એમને સવાલ પૂછીએ કે આ વર્ષે જે હનુમાન જન્મોત્સવમાં શું ખાસ ઉજવણી હતી?
આજે ગોકુળના બાલા હનુમાન દરેક સભ્યો દ્વારા આજે હનુમાન જયંતી નિમિત્તે સવારથી જ સૌ આનંદ અને ઉત્સવભેરથી સવારે હનુમાનજીની આરતી તેમજ બપોરે આપણે ધ્વજારોહણ કર્યું, તેમજ આજે સાંજે બટુક ભોજનનો કાર્યક્રમ રાખેલ છે. તેમજ આગે કાલે કાલે રાત્રે સંતવાણીનો પ્રોગ્રામ પણ રાખેલ હતો. એવા નવા નવા કાર્યક્રમ આપણે અહીંયા રજૂ કરી છે.
હવે આ જે જન્મોત્સવની ઉજવણી છે એ કેટલા વર્ષથી આ ચાલે છે? હું રામભાઈ તમને સવાલ પૂછવા માંગીશ કે આ જે ઉજવણી છે એ કેટલા વર્ષોથી આ ચાલે છે?
લગભગ બાવીસ વર્ષની આસપાસ આ ધૂન મંડળ ચાલે છે અને તેની બાવીસ વર્ષથી આ બાળકો માટે અનેક પ્રકારનું ભોજન દર વખતે જુદું જુદું રીતે અમે પ્રસાર કરી છીએ. ગોકુળના બાલા હનુમાન ધૂન મંડળ દ્વારા લગભગ આ હનુમાનજીની મૂર્તિ અંદાજિત પિસ્તાલીસ વર્ષ પહેલાં જૂની છે.
સરસ, જેમ વાત કરી કે પિસ્તાલીસ વર્ષ જૂની મૂર્તિ છે અને અહીંયા છે એ હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આવી જ નવી અપડેટ સાથે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.